નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો એ કેવા લોકોથી સંબંધ ના રાખવો જોઈએ એના વિશે છે, કેવા લોકોથી દૂર રહેવું જોઈએ એના વિશે છે. તો દોસ્તો, હજુ ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. નંબર 1, એ સંબંધો તૂટી જવા જ બહેતર હોય છે જે સંબંધોમાં તમે ખુદ તૂટી જતા હોય, કારણ કે જે સંબંધોમાં આપણી કિંમત નથી હોતી એ સંબંધો રાખીને પરેશાન રહેવું એનો કોઈ મતલબ નથી હોતો. નંબર 2, તમે એ બારી જ બંધ કરી દો જે તમને દર્દ આપે છે, પછી તે ભલે નજારો કેટલોય સુંદર પણ કેમ ના હોય. નંબર 3, જે તમારી વાતોનો પણ ખોટો મતલબ કાઢતા હોય એમની આગળ સફાઈ આપવાનો કોઈ મતલબ નથી હોતો. નંબર 4, 24 કલાકનો સમય બધાની પાસે સરખો હોય છે. કોઈ તેમાં મોટા મોટા કામો કરી લે છે તો કોઈ તેને મારું તારું કહીને બરબાદ કરી દે છે. નંબર 5, દરેક માણસ એ માણસની વાત ચૂપચાપ સાંભળી લે છે જેને ખોવાનો ડર સૌથી વધારે લાગે છે. નંબર 6, એવા લોકો હંમેશા દૂર રહો જે લોકો તમારી સામે તમારી સાથે છે અને તમારી ગેરહાજરીમાં તમારા વિરોધમાં છે. નંબર 7, ના હક આપો કોઈને એટલો કે તમને જ તકલીફ થઈ જાય અને ના સમય આપો કોઈને એટલો કે એમને અભિમાન આવી જાય. નંબર 8, જેમને તમારા દર્દની કોઈ કિંમત જ નથી એમની સામે ફરિયાદ કરવાનો કોઈ પણ મતલબ નથી.
નંબર 9, જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો, કારણ કે કોઈના ભરોસે બેસી રહેવું એ હંમેશા તમને કમજોર કરી દેશે. નંબર 10, લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ મજા લેતા હોય છે. નંબર 11, આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ પોતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. કોઈ પણ માણસ અહીંયા હંમેશા માટે સાથ આપવાવાળું નથી મિત્રો. જો તમારે જિંદગીમાં પ્રગતિ કરવી હોય તો એકલા જ ચાલતા શીખવું પડશે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે તેને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી ઉમ્મીદ ના રાખતા. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે, એટલે જેને પણ આપો જોઈ વિચારીને આપજો. કોઈના માટે સમર્પણ કરવું મુશ્કેલ નથી, પરંતુ મુશ્કેલ તો એ જ છે કે એ વ્યક્તિને શોધવો જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરે. થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. પરવાહ ના કરો જમાનાની, કારણ કે એમની તો આદત છે તમને સતાવવાની. જ્યાં સુધી મતલબ હશે ત્યાં સુધી હજારો લોકો તમારી સાથે રહેશે. જ્યારે મતલબ પૂરો થઈ જશે ત્યારે તમે એકલા પડી જશો. જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર આપણે પૂરો ભરોસો કરી લઈએ છીએ અને એ જ વ્યક્તિ જ્યારે આપણને દગો આપે છે ત્યારે દિલમાં ખૂબ જ દર્દ થતું હોય છે. પછી આપણે બીજા કોઈ પર પણ ભરોસો કરતા હજાર વાર વિચારીએ છીએ. દર્દ સહન કરતાં કરતાં માણસ એ વળાંક ઉપર આવી જાય છે કે તેને હવે કોઈ પણ નવું દર્દ એ નાનું લાગવા લાગે છે. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જે માણસ આપણું પોતાનું છે, જે માણસ આપણા માટે સમય કાઢે છે, જે માણસ આપણી કદર કરે છે, તે માણસ ક્યારેય આપણાથી દૂર જઈ શકે જ નહીં.
મિત્રો, જે માણસ તમારા શબ્દોની કિંમતને સમજી નથી શકતા, જે માણસ તમારી શબ્દોની કદર નથી કરી શકતા, જે માણસ તમને ઇગ્નોર કરે છે, એ માણસની સામે મૌન રહેવું જોઈએ. કારણ કે તમે ભલે ગમે તેટલું સાચું અને સારું કહેશો, તો પણ તે માણસ ક્યારેય તમારા શબ્દોની કિંમતને કે તમારી કિંમતને નહીં સમજી શકે. એટલા માટે આવા લોકોની સામે બોલવા કરતાં મૌન રહેવું સારું હોય છે. મુસાફિર કાલે પણ હતો અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે પોતાની તલાશમાં છું. મને પડેલા પાંદડાએ શીખવાડ્યું છે કે જો બોજ બની જશો તો પોતાના જ નીચે પાડી દેશે અને તમને છોડી દેશે. પગમાં વાગવાવાળી ચોટ સંભાળીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગવાવાળી ચોટ સમજદારીથી જીવતા શીખવાડે છે. મતલબની વાતો બધા જ સમજી લે છે, પરંતુ વાતોનો મતલબ કોઈક જ સમજી શકે છે. સમયનો ઇંતજાર ક્યારેય ના કરો મિત્રો. જેટલું તમે વિચારી રહ્યા છો એનાથી કેટલી વધારે જિંદગી આગળ નીકળી રહી છે. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એ બતાવે છે કે કોઈ પણ સંબંધ હંમેશા માટે નથી રહેતું. આશા એવી હોય જે મંજિલ સુધી લઈ જાય, મંજિલ એવી હોય જે જીવતા શીખવાડે, જીવન એવું હોય જે સંબંધોની કદર કરે અને સંબંધ એવો હોય જે યાદ કરવા માટે મજબૂર કરે. જિંદગીની એક એક પળ મોજથી જીવજો સાહેબ, કારણ કે આ કોઈ ગેમ નથી કે ફરીથી રિસ્ટાર્ટ થશે. અજીબ વાત છે ને સાહેબ, કે બીજાની મદદ કરવા માટે કોઈની પાસે ટાઈમ નથી, પરંતુ બીજાને અડચણ ઊભી કરવા માટે બધા પાસે ટાઈમ છે.
પરેશાન રહેવાથી કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી મળતું, પરંતુ સમાધાન મેળવવા માટે કંઈક ને કંઈક જરૂર કરવું પડે છે. જો તમારી જિંદગી તમે તમારી રીતે નહીં જીવી શકો તો લોકો એમની રીતો તમારા પર લાગુ કરી દેશે. એટલું આસાન નથી હોતું. જીવનનો કિરદાર નિભાવવા માટે માણસને વિખેરાઈ જવું પડે છે સંબંધોને જોડી રાખવા માટે. સમય બદલવાથી એટલી તકલીફ નથી થતી જેટલી તકલીફ આપણા પોતાના બદલાઈ જાય છે ને ત્યારે થાય છે. ખરાબ સમયનો પણ એક સારો ગુણ હોય છે કે જ્યારે પણ આવે છે ત્યારે જિંદગીમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જિંદગીમાં કંઈક કરવું છે તો શરૂઆત કરવી જ પડશે. વિચાર કરવાથી તો ફક્ત ચિંતા જ મળે છે. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એની પાસે જ હોય છે. જિંદગીની સફરમાં બસ એટલું સબક શીખ્યું છે કે અહીં સહારો કોઈ કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધ માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. મતલબની વાતો બધા જ સમજી લે છે, પરંતુ વાતોનો મતલબ કોઈક જ સમજી શકે છે. સમયનો ઇંતજાર ક્યારેય ના કરો મિત્રો. જેટલું તમે વિચારી રહ્યા છો એનાથી કેટલી વધારે જિંદગી આગળ નીકળી રહી છે. ખરાબ સમયમાં સાથ છોડવાવાળા લોકો એ બતાવે છે કે કોઈ પણ સંબંધ હંમેશા માટે નથી રહેતો.
ક્યારેક પડી જાઓ તો જાતે જ ઊભા થવું પડશે, કારણ કે લોકો અહીં પડેલા પૈસા જ ઉઠાવે છે, માણસને નથી ઉઠાવતા. તસવીરમાં સાથે હોવું અને તકલીફમાં સાથે હોવું, આ બંનેમાં ખૂબ જ ફરક હોય છે મિત્રો. ખુશ રહેવા માટે તમારે સૌથી પહેલાં એ કરવું પડશે કે તમારા વિશે લોકો શું વિચારે છે એ બંધ કરવું પડશે. મેં સંબંધોને સમય આપીને પણ જોઈ લીધા, પરંતુ હવે મને સમજમાં આવ્યું કે એકલા જ રહેવાનું પસંદ છે. તમારું દુઃખ એ તમારા મનના વિચારો છે. તમે જેટલું વધારે વિચારશો એટલા જ તમે દુઃખી થતા જશો. આપણે જેમની જેટલી ચિંતા કરીએ છીએ, હંમેશા એ લોકો જ આપણી કદર નથી કરતા. અહંકાર એમને જ હોય છે જેમણે કંઈ પણ સંઘર્ષ કર્યા વિના બધું જ પ્રાપ્ત કરી લીધું હોય. જો કોઈ તમારી કદર ના કરે તો ચૂપ થઈ જાઓ અને એમનાથી દૂર થઈ જાઓ. તમારો પૂરો સમય ખુદને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે સંબંધ હવે માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. કોઈને માફ કરી દેવું અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ તેના પર બીજી વાર વિશ્વાસ કરવો એ ખૂબ જ મુશ્કેલ હોય છે. આસાન નથી હોતું એ માણસને સમજવા જે માણસ જાણે બધું જ છે, પરંતુ બોલતા કંઈ પણ નથી. જે લોકો દર્દને સમજે છે એ ક્યારેય દર્દનું કારણ નથી બનતા. જ્યારે વધારે હસવા અને બોલવાવાળો વ્યક્તિ અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તે અંદરથી તૂટી ગયો છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.